સરસ સરસ. હાલો બધા મને દેખાડો આ કઈ કઈ જગ્યા, હું મને કયો. હાલો દોસ્તો, તમે જોઈ રહ્યા છો અત્યારે ભીમોરાની માલિપા અમે આવ્યા છીએ ભીમની આ બધી ગુફા જોવા માટે.
હાલો.
પાંચ પાંડવો સાથે જોડાયેલી ઘણી બધી વાતો આ જગ્યા સાથે જોડાઈ છે. તારું નામ શું છે ભાઈ? પીળા શર્ટ.
નૈતિક.
નૈતિક. હા, તારી નૈતિક ફરજ છે આજ મને આ જગ્યા દેખાડવી હો. તારું નામ શું પ્રિયા?
અવિનાશ.
તારું?
રોહિત.
તારું?
વિશાલ.
તારું બાડિયા?
મહેશ.
<laughs> હું બાડિયો, તુંય બાડિયો. તારું?
રોહિત.
રોહિત. તારું?
અમિતજી.
તારું?
હરેશ.
હરિયશ.
હરેશ.
વાહ ભાઈ વાહ. તારું?
કોણ મારો?
ગોપાલ.
ગોપાલ.
હાલો દોસ્તો, આ બધું મને દેખાડો એ કરે. હાલો, આ બધા જુવાનડાઓ છે, જો કે ટેણિયા ટેણિયા છે, નાનકડા નાનકડા મને જોવા મળી ગયા.
ઓલા
આ બાજુથી હાલો દોસ્તો, ભીમોરાની માલિપા ભીમની બધી ગુફાઓ તમે પથ્થરો બધા જોશો તો તમે કહેશો ભાઈ વાયલા હાલો ભાઈ આમ ક્યાં જાસ તું? ના ના,
આ ભીમની આ ખોપરો કહેવાય છે.
આ શું કહેવાય છે?
ખોપરો. આને ખોપરા કહેવાય.
ખોપરો, આને ખોપરો કહેવાય છે.
આને ભીમનો ખોપરો કહેવાય. કેમ એવું ભીમનો ખોપરો એટલે?
આ ભીમનો ખોપરો પેલા આ ભીમ આયા ખોપરા તરીકે
એટલે બધા અત્યારે આને ખોપરો ખોપરો કે.
અચ્છા, ટૂંકમાં ભીમ આયા રહ્યા, ભીમના પાંચ પાંડવો અને કુંતા માતા ને બધા અહીંયા રહેતા હતા એમ ને?
આયા રહેતા હતા.
હા, એ રોડ ઉપર હાલેલા.
આ જે રોડ દેખાય એની ઉપર હાલેલા બધા.
હા, આમ એ ભીમના પગલા છે.
પગલા હોતા છે જો. આ પગલા હે.
હાલો, આપણે આખે આખું જોવું છે, બરાબર? હાલો હાલો ટેણિયા. દોસ્તો, તમે જોઈ રહ્યા છો એવા કદાવર બધા તોતિંગા બધા પથ્થરો અને આ પહાડ હું તમને દેખાડું, તમે પણ દંગ રહી જશો મારા વાલા. અને આ બધા ટેણિયાઓ જે છે તમે બધા ભીમોરાના જ છો ભાઈ?
હા હા.
સરસ, આ તમે ભણતા આવીશો ને? અને આ જો આની પાસે કંઈક સ્લેટ છે, લખતો ભીમોરા લખતો. અરે વાહ, ભીમોરા, વાહ ભલે આ બધું આવે એમ ને ઓટોમેટિક. હવે એને ભૂસી નાખ, બસ સરસ જતું રહ્યું. ચલો ચલો દોસ્તો, તમે જોઈ રહ્યા છો અહીંયા આટલું, અને આ તો કંઈક પ્રતિમા છે. આ શું છે?
આ તો તે થાંભલો છે અને આયા આ એનો સિપાહી છે, આ ભગવાન છે.
ખાંભી. ભગવાન
એક જ મિનિટ દોસ્તો, તમે જોઈ રહ્યા છો આ વરખડીનું વૃક્ષ છે અહીંયા, અને અહીંયા એક આ પ્રતિમા છે, તમે જોઈ શકો છો. હવે શેની છે તો મને ખ્યાલ નથી. આપણે આખે આખું આ જે ગુફા જે છે ભાઈ, એના આપણે દર્શન કરવા માટે જવું છે. તમે જોઈ શકો છો અતિ પ્રાચીન આ શિલ્પ છે, અતિ પ્રાચીન આ કોતરણી છે. તમે જોઈ શકો છો. તમને કોઈને ખ્યાલ હોય કે આ શિલ્પ શેનું છે તો તમે મને અચૂક જણાવજો દોસ્તો. પણ આ વરખડીનું વૃક્ષ છે, અને ખાસ કરીને અત્યારે હું જે અહીંયા આવ્યો છું ભાઈ, તો મારે જે દેખાડવું છે ભાઈ, હાલો હાલો બધા આપણે ભીમની ગુફા દેખાડવાની છે. એટલે પડતા નહીં એટલે હે ભાઈ, હાલો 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 બધા હેઠ હાલો હાલે.
આ હે ના એવું આયા.
આ બધા પણ નિહાળ્યા છે આ ગામના હો.
વાહ, આવો દોસ્તો, તમે જોઈ રહ્યા છો આખી આખી આ ગુફા જે છે મારે તમને દેખાડવી છે. હું અહીંયા પહેલી વાર આવ્યો છું આ બધું જોવા માટે અને આ બધું જોઈને હું દંગ રહી ગયો. એવા તોતિંગ બધા પથ્થર છે, એ પથ્થરની અંદર આ તમે જોઈ શકો છો બધું. અને આગળ તો અત્યારે કલરકામ પણ કરવામાં આવ્યું છે અને સરસ મજાના ભાત ચિત્રો, મતલબ કે જૂના આપણા પ્રાચીન અમુક પ્રસંગોની યાદ અપાવતા ચિત્રો પણ દોરવામાં આવ્યા છે. અને બધા ટેણીયાઓ મારી સાથે છે,
અમારે પેલા એક અહીંયા નવમામાં એક ઓલો આઠમામાં એક અક્ષય ભણતો હતો ને એના પપ્પાના પપ્પાએ આ ચિત્ર દોરેલા, અમુ એક કહેતા હતા.
એવું છે. અને આ શું છે?
આ ઘૂમતા માણસ.
એ આ રસોડો ભીમનો.
રસોડું, મતલબ
હા, રસોડો રાંધવાનો.
આ રાંધવાનું.
અંદર જવાય.
હા જ ભાઈ.
દોસ્તો, તમે જોઈ રહ્યા છો આ જે જગ્યા છે, બધા ઉભા રહ્યો ટેણીયા વ્યવસ્થિત તમને લઈ લો વિડીયોમાં. સરસ. એ બાર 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 બધા બાર હાલો, એક જ મિનિટ, તમે બધા બસ. હવે આ શું કુંતા માતાનું રસોડું?
હા,
હા.
દોસ્તો, આ બધા ટેણીયાઓ મને એવું કહી રહ્યા છે કે આ કુંતા માતાનું રસોડું છે. હટો, મને જવા દો અંદર. ટૂંકમાં પાંચ પાંડવો અને બધા જ્યારે હતા ત્યારે અહીંયા જમવાનું બનતું હતું, એવું થયું ને એનો મતલબ.
હા.
અતિ પ્રાચીન દોસ્તો, તમે જોઈ શકો છો યુગો યુગ જૂની આ બધી ગુફાઓ છે, કંઈક સદી અને કંઈક હું તમને કહું વર્ષોના વર્ષોના ઝાક ઝીલી અને આજે પણ અડીખમ ઊભી છે. અને મહાભારત કાળ સાથે સંકળાયેલી આ બધી જગ્યાઓ જે આપણે જોઈએ તો આપણને ખરેખર આનંદ થાય. ગામ ભિલોરા, બરાબર ને? અને આનો તાલુકો કયો આવે?
ભીમોરા.
ચોટીલા
સોરી, ભીમોરા, અને તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
અને જિલ્લો સુરેન્દ્રનગર.
વાહ ભાઈ વાહ. હાલો, આપણે આગળ પણ જોવા જવું છે દોસ્તો, ઉપર જવાય ને?
હા,
અને આ બધું તમને ભાઈ દેખાડું હું દોસ્તો, તમે આ જુઓ ખાલી. એ ધીમે ધીમે પડતો નહીં, અહીંયા જો તમે દોસ્તો જોઈ શકો છો આ બધા પાણીના વહેણ જે છે એ આની ઉપરથી હાલ્યા હોય ભાઈ વરસાદ સમયે. અને કંઈક મોસમ અથવા બધી જે આપણે કહીએ ભાઈ ઋતુનો ઝાંખ ઝીલીને આજે પણ આ અડીખમ ઉભેલા પથ્થરો તમે જોઈ શકો છો. આની ઉપરના જે આ બધા પોલાણ અને આની ઉપરનું જે આ કોતરણ થયું છે ભાઈ એ તમે જોઈ શકો છો. અને સામે કંઈક મંદિર છે, મંદિર કોનું છે ભાઈ નથી ખબર?
એને ખબર.
સરસ નાનકડું મંદિર છે પણ ખૂબ જ પ્રાચીન હોય એવું લાગે છે. અને આખે આખો વળાંક જુઓ દોસ્તો, આખો પહાડ છે હો, પહાડ અને આખે આખો પથ્થર છે. પથ્થરને કેમ જાણે કોતરો હોય ભાઈ, એવી જબરદસ્ત આ બધી જગ્યા છે. મારે ખાસ કરીને હું આજે જોવા આવ્યો અહીંયા, ખરેખર હું દંગ રહી ગયો. બધા છોકરા આમ સામે આવો તો વિડીયોમાં આવો, બસ. વાહ ભાઈ વાહ, સરસ. દોસ્તો તમે જોઈ શકો છો દિવાલ ઉપર ચિત્રો પણ દોરવામાં આવ્યા છે. વાહ, આ જગ્યાએ તમે આવશો ભાઈ તો ખરેખર આ બધી જે પ્રાચીનતા જે છે એનાથી તમે એકદમ મોવડ જઈ શકશો અને આ બધી વાતો તમે જાણી શકશો. અને છોકરાઓએ કીધું. અને બીજું શું છે ભીમનું અહીંયા? બીજું ભીમનું શું શું છે?
ભીમનો એક પથ્થર છે, રિક્ષા છે,
આ અહીંયા રેલગાડી છે, પછી રિક્ષા છે, ભીમની લપસું પણ છે,
ભીમનું લપસ્યું છે. બીજું શું છે?
એક ભીમનો પાણો છે.
ભીમનો પાણો,
ભીમનો પાણો.
હા,
ભીમની માનું ઘર હોટલ છે.
સરસ સરસ.
અચ્છા, હા હા, તમે જોઈ શકો છો દોસ્તો.
ભીમની કાંકરી.
અને અહીંયા પણ ચિત્રો દોરવામાં આવ્યા છે અને અહીંયા એક મોટું વિશાળ મધ છે. અહીંયા આવો ત્યારે ખાસ ધ્યાન રાખવું અને આપણે છંછેડવું નહીં. અને અહીંયા પણ આ બધી તમે ચિત્ર પ્રતિમાઓ જોઈ શકો છો દોસ્તો, તમે અહીંયા આવશો તો. અને આ કલર જે છે હજુ હમણાં હમણાં જ કરવામાં આવ્યો એવું લાગે છે. અને ઉપર પણ જવાય ને ટેણિયા?
હા.
સરસ દોસ્તો, ઉપરથી પણ હું તમને બતાવું, વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. આ બધું તમે જોઈ શકો છો. ટૂંકમાં આ જગ્યાએ પાંડવો રહેતા હતા એવું થયું ને ભાઈ? પાંડવો, કુંતા માતા બધા આ જગ્યાએ રહેતા હતા, બરાબર ને? અને વિશેષપણે આ જગ્યા વિશે માહિતી તમારે કંઈક કેવું હોય તો. આ શું છે અહીંયા બ્લેક બ્લેક અહીંયા કંઈ લખવામાં આવ્યું હતું પહેલા?
ના, એ અમુક છોકરા લખે ના.
ઠીક ઠીક. અને દોસ્તો અહીંયા ઘણું બધું છે એ સાચવણી માટે નવીનીકરણ કરવામાં આવ્યું એવું લાગે છે. અને અહીંયા એક પ્રાચીન પ્રતિમા છે દોસ્તો, કંઈક શિલ્પ છે, ખૂબ જ ખૂબ જ એની કોતરણી જોતા મને એટલો ખ્યાલ આવે કે ખૂબ જ પ્રાચીન છે. તમે જોઈ શકો છો. ભીમોરા તમે આવો છો તો કંઈક અદ્ભુત ગામ છે મારા વાલા, એવી જૂની જૂની અને જુદી જુદી વસ્તુઓ છે આ ગામમાં. હા, એવા પહાડ છે ભાઈ, કુદરતનો કરિશ્મો છે જાણે. આપણે આગળથી પણ જોઈએ. પછી મને બીજું દેખાડજો ટેણીયા, મારી હારે હારે આવજો પાછા. આ તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. આવો હવે શું જોવા જઈશું આપણે?
ભીમની કાંકરી ના, એમ તો પેલા ભીમની રિક્ષા લાવવાની.
ભીમની રિક્ષા.
હા
ભીમ રિક્ષા હલાવતો હતો?
હા,
રેલગાડી રમો.
રેલગાડી, શું વાત છે. એટલે એ ક્યાં છે?
ઉપર.
એ આમ ઉપર.
આ તો ઉપર જઈશું ને આપણે. હાલો, આ બધા ટેણીયાઓ છે, આપણને આવે છે દેખાડવા. આવો આવો, પડતા નહીં હો પાછા એક. હાલો.
અહીંયા રવિવારે રવિવારે ખાલી રંભાઈ ગયો.
અને અહીંયા તો એમ નહીં, અહીંયા તો જોવા બહુ માણસો આવતા છે ને.
હા,
હા, અમને એક ઓલી ગાડી લઈને આવ્યા હતા જો હમણે.
હે હા હા,
સેલ્ફી
હાલો,
હાલો આપણે ઉપર જવું છે ભાઈ,
અહીંથી આમ રિક્ષા, અહીંથી રિક્ષા છે.
અહીંથી જવાશે. હા, આપણે હવે ભાઈ આ ટેણીયાઓ લઈ જાય છે મને ભીમની રિક્ષા જોવા માટે, તો આપણે ભીમની રિક્ષા જોવી છે. આખે આખી આ જગ્યા મેં તમને દેખાડી દોસ્તો. આખો પથ્થર છે, પહાડ છે પથ્થરોનો, એને કોતરીને બધું કરવામાં આવ્યું છે. અને અહીંયા કુંતા માતાનું રસોડું છે એવું કીધું ભાઈ, બંધ ન કર્યું તો બંધ કરતો જાય આંગળી યાર. હાલો હાલો હાલો. અરે લાલ દુપટ્ટે વાલે, હે લાલ ટી શર્ટ વાળા. હા હા, લાલ ટી શર્ટ વાળો અને પાછી હાથમાં સિસોટી ઈ લાલ. હે લાલ બાદશાહ, ક્યાંથી ચડવાનું?
અહીંથી
એટલે આ પણ પડતા નહીં ભાઈ, ધીમે ધીમે હો.
નહીં પડી. અહીંયા રોજ આમ કે આમ રવિવારે રવિવારે બે જણા ચડીને આમ જાતા હોય.
હા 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 નંદા, ડબલ ડેટા હો નંદા. હાલો હાલ ભાઈ, હાલ હાલે, હા ઊભો થા હું ને, હાલ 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 હાલ, વિડીયોમાં આવી જાય છે ભાઈ, હાલ ને.
મજા આવે કા?
તો આ બધા ટેણિયાઓ દોસ્તો, કેમ રોવે? રોવે છે તે? કોઈ ભાગી ગયું શું તારું? તો વાંધો નહીં. દોસ્તો તમે જોઈ રહ્યા છો આ કપરું ચડાણ છે. અહીંયા આવો ત્યારે ખાસ ધ્યાન રાખવું. હું તો અહીંયા ચડી રહ્યો છું પહેલી વાર. આ છોકરા તો બધા રોજના અનુભવી છે. મારા હાથમાં કેમેરો છે અને હું ચડું છું. મારી સાથે મારો પરમ મિત્ર નરેન્દ્ર પણ છે, એ પણ કેમેરો લઈને ચડે છે. હાલો. હા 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 હા
આ મજા આવે, આખો ભીમોરા ઉતારો.
હા. અરે વાહ, તો આખો પહાડ છે ભાઈ, કેમ?
હજી આનથી મોટો પહાડ છે.
ઓલા પાંચ પાંડવ રહ્યો ને ઘર બી,
હા, શું પાંચ પાંડવો?
એટલે પાંચ પાંડવ ભીમના ભાઈ એમના ઘરે છે.
હા હા, ક્યાં છે?
ત્યાં હશે. પેલા આપણે રિક્ષા ને જોતા જો રેલગાડી સામે રહે દેખાય.
ક્યાં રિક્ષા બતાવ.
એ અલકર જેમ
એટલે અહીંથી આમ જવાશે, ક્યાંથી જવાશે? હાલો, આ બધા ટેણિયાઓ રમતા હતા, અમારા કેમેરા જોઈને અમારી પાસે આવ્યા. હાલો અમે તમને દેખાડીએ, કાંઈ વાંધો નહીં, દેખાડો.
અરે આ ભીમની
ઓહો, આ બધું તમે જુઓ દોસ્તો, આ પથ્થરો ઉપરનું જે કોતરકામ છે ભાઈ. આ શું છે? ભીમની
રેલગાડી
રેલગાડી,
રેલગાડી. કઈ રેલગાડી?
આવડી આજે દેખાય આવડી ઓલા બકરી.
હા, આ બધું સામે દેખાય એ બધું.
હા, રેલગાડી ને સામે એનો ઓલ બાજુ એક રિક્ષા છે ને આમ
હા દોસ્તો,
એનું લપચું પણ છે.
પછી
હાલો હાલો, ધીમે ધીમે દોસ્તો, નજીકથી હું તમને દેખાડું. આ પેલો પહાડ તો તમે જુઓ, જોરદાર પવન આવી રહ્યો છે ભાઈ.
આ ઉતારજો. હા ભાઈ, બધું ઉતારજો.
બધું બધું આવી જશે.
આપણે આ ઉતરી જાવશું.
ધીમે ધીમે અહીંથી ઉતરો. ત્યાં શું છે? આ તો ભીમની રિક્ષા. હાલો ભાઈ, રિક્ષામાં આંટો મારતા આવી. અહીંયા તો બધા બહુ લોકો આવતા છે ને ભાઈ જોવા. હા, પછી પિક્ચરના શૂટિંગ થાય અહીંયા?
પિક્ચર ઉતારવાનું સરકાર કરવા આપે કા?
હા, સરકાર કાંઈ ન આપે ભાઈ આમાં.
આખું ઉતાર્યું તો
સરકાર શું આપે બિચારી?
પછી સરકારને દેખાડે આપે કા?
અહીંથી આપણે જો ઓલા
હે આલા ભીમનો પગ ક્યાં છે ટેણિયા?
નીચે ગુફામાં છે.
હા હા દોસ્તો, આ બધી પથ્થરની કોતરણી તમે જુઓ, પાંચ પાંડવો સાથે જોડાયેલી આ જગ્યા,
આ સામે દેખાય છે ભીમની રિક્ષા છે.
ભીમની રિક્ષા. હાલો ભાઈ.
આ વિજયનું શું કરી દો કહું?
આ ભીમનું લપસ્યું છે.
હા ભાઈ,
હા હા,
બે થઈ આપણે પેલા
આ બધા ટેણિયાઓ જે છે ભાઈ, એક મિનિટ હજીને જોવા આવવાનું, ક્યાં ભાગો છો? એ લપસ્યું પછી ખાઈશું આપણે, પેલા રિક્ષા દેખાડો. હાલો મને
અરે હાલો.
આ ભીમની રિક્ષા. એટલે કેમ ભીમની રિક્ષા? ભીમ અહીંયા બેસતો તો એવું?
હા, રિક્ષા
અરે વાહ.
નાગર પાન હે ભીમની માનો.
હાલો આ દેખાડું દોસ્તો, તમે આગળ હાલો. કયું ગામ? ભીમોરા.
ભીમોરા.
હા, ભીમોરા ગામની માલેપા આ બધા મહાભારતકાલીન અવશેષો તમે બધા દોસ્તો જોઈ રહ્યા છો. પથ્થરોની માલિપા જેવા કોતર છે ભાઈ, તમે જોશો તો દંગ રહી જશો. ફોટોગ્રાફીના શોખીન લોકોએ અચૂક અહીંયા આવવું. અરે વાહ, આની ઉપર બેસી કે એમને બેહો તો બધા ગોઠવાઈ જાવ તો કેટલાક ગોઠવાવજો. ધીમે ધીમે એટલા પડતા નહીં, પછી મારે ક્યાં અત્યારે લઈ જવા તમને. હા હા,
આમ જોશે
<laughs> આ ભીમની રિક્ષા.
હા હા,
હા,
ભીમ હું ભાડું લેતો હતો ભાઈ?
ઈ તો નથી ખબર.
એને ખબર.
સરસ સરસ. હાલો ઉતરો હેઠા હવે, પછી ધીમે ધીમે જો જો જો, ધીમે ધીમે હો. હાલો હા હાલો દોસ્તો, આપણે ભીમની રિક્ષા જોઈ લીધી. હાલો હાલો હાલો, હવે હું દેખાડશો ભાઈ?
હાલો લપસ્યું.
લપસ્યો એટલે ભીમને આ લપસ્યા ખાતો હતો એટલે એમને આ બધી જગ્યાએ પાંચ પાંડવો હતા, બધું ભીમ ભીમ જ છે, બીજા કોઈ પાંડવો કઈ કરતા જ નહોતા.
હા, ભીમની ગડ્ડા ઝાડ.
<laughs> કાંઈ વાંધો નહીં, ભીમ સાથે જોડાયેલી બધી વાતો બધાને યાદ છે દોસ્તો. ટૂંકમાં પાંચ પાંડવો સાથે જોડાયેલી આ જગ્યા ખરેખર જોવી એ આપણા જીવતરનો લાહવો છે. જબરદસ્ત આ બધી પહાડી. લે ઓય, મને મૂકીને ક્યાં વ્યા જાવ બધા? હાલો ઓય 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 ઓય, ધીમે ધીમે. હવે એ શું છે?
ભીમનું લપસ્યું.
હાલે લપસિયા કોણ ખાતું તું?
હે આગળ હતો જોઈ. હા બસ, હાલો ખાવતો જોઈ. લપસિયા પડતા નહીં, પણ લપસિયા વાળા થાવ હો તમે. અહીંયા ભીમ લપસિયા ખાતો હતો એમ ને? દોસ્તો તમે જોઈ રહ્યા છો આ બધી જગ્યા જબરદસ્ત જગ્યા છે. ખરેખર એક દિવસીય પ્રવાસ માટે તમે પોતાના પરિવાર સાથે અહીંયા આનંદ માણવા આવી શકો છો. હા હા, હવે શું બાકી રહ્યું?
ભીમ કાકરી.
ભીમ કાંકરી. હાલો તો આગળ આપણે ભીમ કાંકરી પણ જોઈશું.
ભીમનો પંજો બાકી.
હા, ભીમનો પંજો જોઈ લઈશું.